આજે 18મી નવેમ્બર 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હો રસિયા મેં તો શરણ તિહારી, નહીં સાધન બલ વચન ચાતુરી, એક ભરોસો શરણે ગિરધારી, હો રસિયા મેં તો શરણ તિહારી. પ્રેમાનંદ સ્વામી આ પદની અંદર પોતાને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના ચરણ કમળમાં અને એ ચરણ કમળની અંદર હાથ જોડી મસ્તક નમાવવાની ક્રિયામાં કેટલો ભરોસો છે એનો આપણને ખ્યાલ આવે છે. સંત અને ભગવંતમાં, સંત અને ભગવંતની ક્રિયામાં, સંત અને ભગવંતના વચનમાં ભરોસો ન હોય, વિશ્વાસ ન હોય, શ્રદ્ધા ન હોય, તો પછી કોઈ પણ મુમુક્ષુ આધ્યાત્મિક માર્ગમાં આગળ વધી શકે જ નહીં. એટલા માટે તો દેવાનંદ સ્વામીએ કહ્યું કે વચનમાં વિશ્વાસ રાખી ભજનમાં ભળી, પૂરવ કેરા પાપ તારા તો જાશે બળી. દુનિયાના ઘણા ઘણા વચનોમાં આપણને વિશ્વાસ આવે છે, પરંતુ ભગવાન અને સંતમાં અથવા તો આપણા જીવનની અંદર ઘટતી કોઈ પણ ક્રિયા એમના દ્વારા એમની ઈચ્છા અને મરજીથી થાય છે, તેમાં પણ આપણને ભરોસો નથી આવતો. આ શબ્દ બહુ માર્મિક છે. એક ભરોસો ચરણે ગિરધારી. ચરણ, પ્રેમાનંદ સ્વામી અહીંયા આગળ શરણ શબ્દનો પ્રયોગ નથી કર્યો, ચરણ શબ્દનો પ્રયોગ કર્યો છે. અને મહારાજે વચનામૃતની અંદર ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને જોડી રાખવું આવા શબ્દનો પ્રયોગ કર્યો. યોગીજી મહારાજની પાસે આ વચનામૃત વંચાતી વેળાએ અંબાલાલભાઈ છે, ત્રિવેદી સાહેબ છે, એવા ઘણા બધા હરિભક્તો, એમાંના કોઈ હરિભક્તે યોગી બાપાને પ્રશ્ન પૂછ્યો કે ભગવાનના ચરણારવિંદમાં મનને જોડી રાખવું તો ગઢપુરની અંદર ઘણી બધી પ્રસાદીની વસ્તુઓ છે, એમાં મહારાજના ચરણારવિંદ છે. વડતાલ અને અમદાવાદની અંદર પણ બહુ મોટી સંખ્યામાં ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના ચરણારવિંદની છાપ આપણને દર્શન આપે છે. એમાં મન જોડી રાખવું, યોગી બાપાએ એનું ખંડન નથી કર્યું, એનો નિષેધ પણ નથી કર્યો. ભગવાને છાપેલા આપેલા ચરણારવિંદનો મહિમા છે, છે ને છે. એ કપડામાં આપેલા ચરણારવિંદ ભલે બાહ્ય રીતે કપડું દેખાતું હોય, પરંતુ મહારાજના ચરણકમળની છાપ બની, મહારાજે ચરણકમળ એની ઉપર મૂક્યા, એ કપડું કપડું ન રહ્યું, નિર્ગુણ બની ગયું છે. યોગી બાપા એનો મહિમા પણ કહેતા, પરંતુ સાથે સાથે એક વાક્યમાં એટલું કહેતા કે ગુણાતીત સત્પુરુષ છે એ ભગવાન સહજાનંદ સ્વામીના ચરણારવિંદ છે. સત્પુરુષને કહેતા, ગુણાતીત સંતને કહેતા, અનાદિ અક્ષર બ્રહ્મને ભગવાન સ્વામિનારાયણના ચરણ કમળ કયા છે. એમાં મન જોડવામાં આવે, એમાં પ્રીતિ કરવામાં આવે, એમાં આત્મબુદ્ધિ કરવામાં આવે, એમાં અને એમના વચનમાં ભરોસો રાખવામાં આવે તો સમજવો કે આપણને ભગવાન સહજાનંદ સ્વામી મહારાજના સ્વરૂપમાં, એમના આદેશમાં અને એમની ક્રિયામાં અને એમની લીલા ચરિત્રમાં વિશ્વાસ છે. વિશ્વાસ બહુ મોટી વાત છે. વિશ્વાસ એ આપણો શ્વાસ છે આધ્યાત્મિક માર્ગની અંદર. જેણે જેણે વિશ્વાસ તોડ્યો છે અને જેણે જેણે વિશ્વાસ મૂકી દીધો છે અને મનમાં, દિલ દિમાગની અંદર શંકા કુશંકા તર્ક વિતર્કના વંટોળ આવ્યા છે, એ ક્યારેય પણ ભગવાન સુધી, ભગવાનના ધામ સુધી પહોંચી શક્યા નથી, સંસાર સાગર તરી શક્યા નથી.
શ્રીજી મહારાજે દાદા ખાચરના દરબારમાં બિરાજમાન હતા. સામે મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, શુકાનંદ સ્વામી બધા સંતો બેઠા હતા, હરિભક્તો પણ બેઠા હતા. પોતાના આસન ઉપર બેઠા બેઠા મહારાજે પોતાના જમણા કરચમળમાં એક રૂમાલ ઉઠાવી ઊંચો કરી અને મુક્તાનંદ સ્વામીને પૂછ્યું, સ્વામી આ શું છે? મુક્તાનંદ સ્વામીએ સ્થૂળ દ્રષ્ટિએ જે દેખાતું હતું એ કહ્યું, મહારાજ આ રૂમાલ છે. મહારાજે કહ્યું, સ્વામી આ રૂમાલ નથી, આ તો તલવાર છે. મુક્તાનંદ સ્વામીએ શંકા કુશંકા કર્યા સિવાય સંપૂર્ણ ભરોસા સાથે, વિશ્વાસ સાથે, શ્રદ્ધા સાથે બે હાથ જોડીને કહ્યું, મહારાજ આ સાચી વાત છે, એ તલવાર છે. વળી મહારાજે કહ્યું, સ્વામી આ તલવાર નહીં, આ તો રૂમાલ છે. કે હા મહારાજ, રૂમાલ છે. આવું બે ચાર વખત મહારાજે ચરિત્ર કર્યું અને પછી મહારાજે આ બધું ચરિત્ર કરતા હતા ત્યારે સભામાં બેઠેલા સંતોને હરિભક્તોમાં કેટલાકના મનમાં એવી પણ દ્વિધા જાગી કે મુક્તાનંદ સ્વામી ગાંડા થયા છે કે શું? 100% સૌની નજરની સામે દેખાય છે મહારાજે પોતાના કરકમળમાં ઉઠાવેલો કાપડનો ટુકડો એ રૂમાલ જ છે, તલવાર નથી, નથી, નથી. તેમ છતાં પણ મુક્તાનંદ સ્વામી મહારાજના કહેવા પ્રમાણે એને તલવાર કેમ કહે છે? ઘણાને દ્વિધા જાગી. મહારાજની સભામાં મુક્તાનંદ સ્વામી ઊંઘમાં તો નથી ને? સુષુપ્ત અવસ્થા કે સ્વપ્ન અવસ્થામાં તો નથી ને? મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું, સ્વામી મને પણ ખબર છે કે આ કાપડનો ટુકડો એ રૂમાલ છે, તમને પણ ખબર છે કે કાપડનો ટુકડો આ રૂમાલ છે, અને સભામાં બેઠેલા તમામ સંતો હરિભક્તો નાના મોટા સૌને દેખાય છે કે આ કાપડનો ટુકડો રૂમાલ છે, તેમ છતાં મારા કહેવા પ્રમાણે તમે આને તલવાર કેમ કહો છો? મુક્તાનંદ સ્વામીની સમજણ અને મહારાજના વચનમાં વિશ્વાસ અને ભરોસો તમે જુઓ. મુક્તાનંદ સ્વામીએ હાથ જોડીને કહ્યું, મહારાજ તમે આને રૂમાલ કહો તો રૂમાલ, ને તલવાર કહેતો તલવાર, ને ઘોડો કહેતા ઘોડો, ને હાથી કહેતા હો તો હાથી, અને લાડુ કહેતા હોય તો લાડુ, ને મોહનથાળ કહેતા હોય તો મોહનથાળ.
મહારાજે કહ્યું કે કઈ રીતે આવું તમે માનવા તૈયાર છો? મુક્તાનંદ સ્વામી કહ્યું, મહારાજ, વર્ષો પહેલા સૃષ્ટિનું સર્જન થયું ત્યારે એ વખતે શાસ્ત્રો લખાણા અને એમાં કહેવામાં આવ્યું કે આને માણસ કહેવાય, આને ઘોડો કહેવાય, આને ગધેડો કહેવાય, આને પોપટ કહેવાય, આને ચકલી કહેવાય, આને મોર કહેવાય, આને ધજા કહેવાય, આને નગારું કહેવાય, આને ઘંટડી કહેવાય, આને આરતી કહેવાય, આને સ્ત્રી કહેવાય, બાળક કહેવાય, યુવાન કહેવાય. આ બધું લખ્યું કોણે? કે ઋષિમુનિઓએ, વિદ્વાનોએ. અને એ વિદ્વાનોના દિલમાં, દિમાગમાં પ્રેરણા કરવાવાળા કોણ? કે આપ. તે વખતે સૃષ્ટિના સર્જન વેળાએ આપે ઋષિમુનિ કે વિદ્વાનના દિલ દિમાગમાં પ્રેરણા કરીને લખાવ્યું કે આવો કાપડનો ટુકડો હોય એને રૂમાલ કહેવાય. એના એ ભગવાન તમે મને એમ કહો છો કે આ રૂમાલ નથી, તલવાર, તો તલવાર. અને બીજું મહારાજ, તલવાર હાથમાં લઈને આપણે કોઈના પણ ઉપર પ્રહાર કરીએ તો એનો હાથ કપાય, ડોકું કપાય, શરીર કપાય. તલવારમાં કાપવાની શક્તિ, સામર્થ્યને ધાર છે. એવી શક્તિ, સામર્થ્યને ધાર તમે ધારો તો આ રૂમાલના ટુકડામાં પણ મૂકી શકો. તમે કોઈના ઉપર આમ રૂમાલ ફેંકો તો જેના ઉપર પડે તો એનું માથું કપાઈ જાય, હાથ કપાઈ જાય. એવી શક્તિ મૂકવાવાળા પણ પરમાત્મા તમે છો. તમે જે કહેતા હો તે માનવા માટે તૈયાર છું. આ ભરોસો, એક ભરોસો ચરને ગિરધારી, હો રસિયા મેં તો શરણ તિહારી. ભગવાન અને સંતમાં, એમની ક્રિયા અને વચનમાં, એમના દિવ્ય ચરિત્રોમાં અને મનુષ્ય ચરિત્રમાં આપણને હંમેશના માટે ભરોસો રહ્યા કરે, ક્યારેય શંકા કુશંકા ન થાય. એ સંસાર સાગર તરી જાય છે, ભગવાનના ધામને પામે છે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.